તો આ તરફ મદદનીશ નિયામક શ્રી એફ એસ મેહુલકુમાર બી શાહની આગેવાનીમાં ફ્લાઇંગ સ્ક્વોડના માઇન્સ સુપરવાઇઝર મનોજકુમાર બી ઓઝા અને સર્વેયર વિક્રમસિંહ રાઠોડ તથા ભૂસ્તર શાસ્ત્રીની ભુજ કચેરીના માઇન્સ સુપરવાઇઝર સંજયભાઈ લાખણોત્રા, માઇન્સ સુપરવાઇઝર યુવરાજ ગઢવી અને માઇન્સ સુપરવાઇઝર શંકર માતા વગેરેની સંયુક્ત તપાસ ટીમ દ્વારા ત્રણ દસ બે હજાર ત્રેવીસના રોજ રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં મોજે રાયધણ જર, તાલુકો અબડાસા ખાતે આકસ્મિક તપાસ હાથ ધરતા બે એક્સકેવેટર મશીન, જે પીળા રંગનું હુન્ડાઈ કંપનીનું તથા એક્સીએમજી કંપનીનું પીળા રંગવાળા દ્વારા બેન્ટોનાઇટ ખનીજનું બિનઅધિકૃત ખનન કરતું જોવા મળેલ તથા આઠ ડમ્પર બેન્ટોનાઇટ ખનીજનું બિનઅધિકૃત વહન કરવા અર્થે ઉભેલ પણ જોવા મળ્યા હતા. તપાસ ટીમ સવાલવાળા વિસ્તારમાં આવતાની સાથે જ વાહન અને મશીન ચાલકો અંધારાનો લાભ લઈને ભાગી છૂટ્યા હતા. તપાસ ટીમ દ્વારા એસડીએમ સાહેબના સંપર્ક કરતા તેઓ તાત્કાલિક સવાલવાળા વિસ્તારમાં પહોંચી આવેલા અને સંયુક્ત તપાસ ટીમ દ્વારા એસડીએમ સાહેબની મદદથી સદર વાહનો સીઝ કરી કોઠારા પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં મૂકવામાં આવેલા તથા આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.